ahmedabad ની હોસ્પિટલ ક્લબ ખાતે શુક્રવારે યોજાયેલી Gujarat Super League Table Tennis Season 2 માટે ખેલાડીઓની હરાજીમાં રાજ્યના અને દેશના 59 ખેલાડીઓનું ભાવિ નક્કી થયું હતું. જીએલએસની શરૂઆત Gujarat State Table Tennis Association દ્વારા કરવામાં આવી છે અને તેની પ્રથમ સિઝન ahmedabadના ટ્રાન્સ સ્ટેડિયમ ખાતે ઓગસ્ટ 2022માં યોજાઈ હતી. જીએસએલ 2માં આ વર્ષે સુરતમાં યોજવામાં આવશે અને ભારતના પ્રથમ ક્રમાંકના હરમિત દેસાઈ, બીજા ક્રમાંકિત માનવ ઠક્કરને ગત સિઝનથી પોતપોતાની ટીમોએ જાળવી રાખ્યા છે. ભારત ત્રીજા ક્રમાંકિત અને વડોદરાના માનુષ શાહ તથા રાજ્યની નંબર 1 મહિલા પેડલર સુરતની કૃતિવિકા સિંહા રોય આજે હરાજીમાં સમાવિષ્ટ હતા. શુક્રવારે યોજાયેલી હરાજીમાં એશિયન ગેમ્સમાં મેડલ વિજેતા સતીર્થ મુખર્જી, વિમેન્સ નેશનલ ચેમ્પિયન જો કે હાર્બેસિયા અને કોમનવેલ્થ ગેમ્સ ગોલ્ડ મેડલ વિજેતા સાનિલ શેટ્ટી જેવા ટોચના સ્ટાર ખેલાડીઓએ ભાગ લીધો હતો. કુલ 6 ટીમો, જેમાં કે તાપ્તી ટાઈગર્સ તેમજ શામલ સ્કોડ સિઝન 1ની રનરઅપ્સ, ભાયાણી સ્ટાર્સ, કટારિયા કિંગ્સ, મલ્ટીમેટ માર્વેલ્સ અને ટોપ નોચ અચીવર્સ પાસે હરાજી દરમિયાન ખર્ચ કરવા માટે પ્રત્યેક પાસે જોકે વોલેટ મની હતી. જીએસટીટીએના સેક્રેટરી કુશલ સંગવાનીએ જણાવ્યું હતું કે સિઝન 1ના સફળતાપૂર્વક પૂર્ણાહુતિ પછી સિઝન 2ની હરાજીનો સાક્ષી બનવા માટે ઉત્સાહિત છું. બે ઓલિમ્પિક્સ હરમિત અને માનવ સહિત ટોચના ખેલાડીઓએ ઉપરનો ભાગ લીધો છે. ઉપરાંત ટીમના માલિકોએ સિઝન 2માં રસ બતાવ્યો છે, જે ખૂબ જ આનંદની વાત છે. જીએસએલટીટી ગવર્નિંગ કાઉન્સિલના ચેરમેન કાંતિભાઈ ભુવાએ જણાવ્યું હતું કે જીએસએલ સિઝન 2 સિઝન 1 કરતાં પણ વધુ મોટી અને વધુ સારી રહેશે.
એકચ્યુઅલી જીએસએલ એક આખું ફોર્મેટ એસોસિએશન સાથે સંલગ્ન Gujarat State Table Tennis Association, એના પ્રેસિડેન્ટ છે પ્રમોદ ચૌધરી અને ઓનરરી સેક્રેટરી છે કુશલ સંતાની અને ખાસ કરીને જીએસએલની આખી ટીમ અને જીએસટીટીએની આખી ટીમ સાથે મળી અને આ જીએસએલનું આયોજન કરી રહ્યા છીએ. જેમાં ખાસ કરીને પહેલાં સિઝન 1નું આયોજન ફર્સ્ટ ટાઈમ કરેલ હતું. અત્યારે સિઝન 2નું આયોજન ખાસ કરીને સુરતની અંદર યોજાનાર છે અને એ લગભગ ટેન્ટેટિવ 12થી 17 ઓગસ્ટ દરમિયાન યોજવામાં આવનાર છે. સુરત ખાતે આ ઇવેન્ટ યોજાનાર છે. એકચ્યુઅલી જીએસએલ એક આખું ફોર્મેટ એસોસિએશન સાથે સંલગ્ન Gujarat State Table Tennis Association, એના પ્રેસિડેન્ટ છે પ્રમોદ ચૌધરી અને ઓનરરી સેક્રેટરી છે કુશલ સંતાની અને ખાસ કરીને જીએસએલની આખી ટીમ અને જીએસટીટીએની આખી ટીમ સાથે મળી અને આ જીએસએલનું આયોજન કરી રહ્યા છીએ. જેમાં ખાસ કરીને પહેલાં સિઝન 1નું આયોજન ફર્સ્ટ ટાઈમ કરેલ હતું. અત્યારે સિઝન 2નું આયોજન ખાસ કરીને સુરતની અંદર યોજાનાર છે અને એ લગભગ ટેન્ટેટિવ 12થી 17 ઓગસ્ટ દરમિયાન યોજવામાં આવનાર છે. સુરત ખાતે આ ઇવેન્ટ યોજાનાર.